આજે સવારે મેં મીડિયામાં જોયું કે ભાઈ, રામદેવજી મહારાજના મંડપ હજી ખડો થતો હતો અને હજી પડવાથી એક માણસ મૃત્યુ થયું અને 10થી 15 લોકો ઘાયલ થયા. ત્યારે આજે જોઈને મેં કીધું કે જ્યારે આ મંડપો થતા હોય ત્યાં લાખો લોકો ભેગા થતા હોય, એટલે વહીવટી તંત્રએ એને મંજૂરી આપવાની હોય છે. એ મંજૂરી પ્રમાણે ઇલેક્ટ્રિક કનેક્શન લેવાનું હોય છે, એ પ્રમાણે ત્યાં ફાયર સેફ્ટી, 108, પોલીસ, આ બધો બંદોબસ્ત હોવો જોઈએ. પણ છતાં પણ આયોજકે મંજૂરી લીધી છે કે કેમ એ મને ખ્યાલ નથી. અને જ્યારે મંડપ થતો હોય ત્યારે રાઉન્ડ અપમાં કોઈ લોકો ન હોવા જોઈએ, કારણ કે આ તો આ પડવાનો બનાવ પેલો નથી. સૌરાષ્ટ્રમાં આવી રીતે ઘણીવાર ઘણા મંડપો પડ્યા અને કેટલા માનવ મૃત્યુ થયા, છતાં પણ વહીવટી તંત્રને આ ઘોર બેદરકારી હોય. અને આમાં આ જો આજે પણ જો આમાં મંડપ કરનાર જે છે આયોજકો છે એના ઉપર સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો આવી રીતે ઘણા બધા મૃત્યુ થવાના છે. મેં હમણાં જાણ્યું છે કે આ ઘેડ વિસ્તારમાં ઘણા બધા મંડપો થયા, બરડા વિસ્તારમાં થયા અને એક બે દિવસમાં પણ પાછો ઘેડ વિસ્તારમાં ક્યાંય મંડપ છે. એટલે આવી રીતે જે મંજૂરીઓ છે એ મંજૂરીઓ ચકાસવી જોઈએ. ક્યારેક ક્યારેક તો એવું પડે કોઈ મંજૂરી નથી લેતા, ઇલેક્ટ્રિકના સીધા કનેક્શનો પણ લઈ લે છે. ત્યારે આ વહીવટી તંત્ર કરતું શું હોય છે? ભલે ધાર્મિકતા હોય, મંડપો થવા જોઈએ, બધું થવું જોઈએ, પણ બધું સેફટીમાં થવું જોઈએ. મેં જોયું હતું કે ગઈકાલે કે થોડા દિવસ 4 તારીખના સાયામાં મંડપ હતો, તો ત્યાં પણ આવી રીતે થયું. આવી રીતે ટ્રાફિક જામ કરે, પોલીસને કલાકો સુધી જો ટ્રાફિકને ખુલ્લી કરવી પડતી હોય, તો જ્યારે એના આયોજકો કરતા હોય ત્યારે ખુલ્લા રસ્તાઓ હોવા જોઈએ. મંડપ કઈ જગ્યાએ થાય છે, જ્યાં મંડપ થતા હોય ત્યાં કોઈ પેશકદમી ન હોવી જોઈએ. આવી જગ્યાએ પણ થાય છે. હવે તો આ ચોપાટી ઉપર લગભગ મારા ખ્યાલથી ત્રીજો કે ચોથો મંડપ છે. દર અઠવાડિયે મંડપ હોય છે. લોકો તો જવાના છે, નાના બાળકો છે. અને મેં મંડપમાં જ્યારે ડ્રોન કેમેરાની જો આજે ભાઈ વહીવટી આપણે પ્રતિબંધિત છે અને જાહેરનામું અમલમાં છે, છતાં ડ્રોન કેમેરામાં મેં જોયું પેલી બાજુ મંડપ ન પડ્યો હોત અને સામેની બાજુ જે લોકોની ભીડ હતી ત્યાં જો મંડપ પડ્યો હોત તો માનવ મૃત્યુ, બાળકો, ઘણા બધા મહિલાઓને, ઘણા બધા શ્રદ્ધાળુઓના મોત થઈ જાત. એટલે આમાં મેં એસપી સાહેબને એક કાગળ લખેલો છે કે તાત્કાલિક આ બાબતે જવાબદારો સામે ગુનો દાખલ કરવો જોઈએ અને હવેથી જો આવા મેળા મંડપો થાય એની પૂર્ણ ચકાસણી કરવી જોઈએ કે ત્યાં ભાઈ આ ઇલેક્ટ્રિકમાં પણ ઘણા શોર્ટ થઈ શકે, કારણ કે ઇલેક્ટ્રિકના વાયરો પણ ખુલ્લા હતા, મેં જોયું હતું. એટલે તમામ સામે આપણે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માગણી છે. અને જો વહીવટી મંજૂરી લીધી હોય, મારા ખ્યાલમાં મને એવું લાગે કે કોઈ મંજૂરીઓ નહીં લીધી હોય, વહીવટી મંજૂરી લીધી હોય તો હું જ્યારે ઘેડ વિસ્તારમાં જતો હોય ત્યારે ત્યાં આરોગ્ય તંત્રની પણ રાવટી હોય છે, પછી ફાયર હોય છે, પછી પોલીસ હોય છે, પછી 108 હોય છે, ગમે ત્યાં તેતાન હોય છે. જ્યારે પોરબંદરની શહેરની અંદર જો આવો મંડપ થતો હોય, 108 નો હોય, ફાયર સેફ્ટી નો હોય, કોઈ ડૉક્ટરોની કોઈ રાવટી ન હોય, એટલે વહીવટી મંજૂરી લીધી નહીં હોય ને ન લીધી હોય તો એને આવી મંજૂરી કોણ, જેની આ મંડપ કર્યો એના સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ.